મહત્વના સમાચાર પર નજર કરીશું. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસણખોરી વધુ એક ગુજરાતીને ભારે પડી છે. અગાઉ પણ આવી ઘટના પ્રકાશમાં આવી ચૂકી છે, ત્યારે પ્રાંતિજના મોયદ ગામના યુવકનું ગેરકાયદેસર ઘૂસણખોરીના પગલે મોત થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. યુવક ગેરકાયદેસર અમેરિકા જવા માટે નીકળ્યો હતો અને આ યુવકનું મોત થયા હોવાના સમાચાર છે. નિકારાગુઆથી અમેરિકા પહોંચવા એજન્ટ મારફતે ગોઠવણ કરાઈ હતી અને ગેરકાયદેસર અમેરિકામાં ઘૂસણખોરી કરવાના હતા. 1.5 માસની સફરમાં યુવકની તબિયત લથડતા નિકારાગુઆની હોસ્પિટલમાં યુવકને દાખલ કરવામાં આવ્યો અને ત્યારબાદ સારવાર દરમિયાન આ યુવકનું મોત થયું હતું. આ પહેલી ઘટના નથી, અગાઉ પણ આવી ગંભીર ઘટનાઓ બની ચૂકી છે. તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જુગનુ ફોનલાઈન પર જોડાયા છે. જુગનુ, ગેરકાયદેસર અમેરિકામાં ઘૂસણખોરી કરતા યુવકનું મોત થયું છે, પહેલા તો ઘટના અંગે માહિતી આપશો.
Sabarkantha જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મોયદ ગામની આ ઘટના છે, જ્યાં યુવક પોતાનું ખેતર 1.5 કરોડમાં વેચી અને અમેરિકા જવાનો તેણે પ્રયાસ કર્યો હતો અને નિકારાગુઆથી અમેરિકા પહોંચવા માટે એજન્ટ દ્વારા આખી ગોઠવણ કરવામાં આવી હતી. જોકે યુવક ડાયાબિટીસનો પેશન્ટ હતો અને તે લોકોના મનમાં એમ હતું કે એક જ મહિનાની તે ડાયાબિટીસની એક જ મહિનાની દવા લઈને તે લોકો ત્યાં અમેરિકા જવા નીકળ્યા હતા, પરંતુ ત્યાં 1.5 માસ જેટલો સમય વીતી ગયો હતો અને હાઇપર ડાયાબિટીસના કારણે યુવાન કોમામાં જતો રહ્યો હતો. ત્યારબાદ આ યુવાનને નિકારાગુઆથી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યો હતો, ત્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. ત્યારે અત્યારે હાલમાં આ યુવાનનું મોત થયા બાદ તેનો પુત્ર અને તેની પત્ની ત્યાં ફસાયા છે. અત્યારે હાલમાં પ્રાંતિજ તાલુકાના મોયદ ગામે તેના પરિવારનો સંપર્ક કરવા માટે પ્રયત્ન કર્યો હતો, પણ પરિવારમાં માત્ર તેમની માતા જ અહીંયા છે અને તે આ કેમેરા આગળ કશું બોલવા માટે તૈયાર ના હતા અને તેમણે એટલું જણાવ્યું હતું કે તેમને પૂછ્યા વગર ફરવા જવાનું કહી અને આ યુવક, તેની પત્ની અને એક પુત્ર 3 જણા ત્યાં અમેરિકા જવા નીકળ્યા હતા, પરંતુ તેમનું એક મહિના પહેલા મોત નીપજ્યું હતું ને એ સમાચાર આ લોકોને, તેના ફેમિલીને હમણાં એક અઠવાડિયા પહેલા જ મળેલા છે. ત્યારે આ સમગ્ર મામલે ફરી એકવાર Sabarkantha જિલ્લાનું યુવાનનું આ રીતે ગેરકાયદેસર રીતે અમેરિકા જતા મોત નીપજ્યું છે, ત્યારે ગામમાં પણ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે.
જુગનુ, એજન્ટ અંગે કોઈ માહિતી મળી રહી છે?
ના, હજુ સુધી આ સમગ્ર મામલે કોઈ તપાસ ચાલુ નથી. આ મોત નીપજ્યા બાદ હવે અહીંયા પોલીસ, Sabarkantha પોલીસનું તપાસનો ધમધમાટ શરૂ થશે. ત્યારબાદ એજન્ટની પણ, કોણ એજન્ટ હતો, કઈ રીતે તે લોકોને મોકલેલા, પણ એટલું ચોક્કસ છે કે 1.5 કરોડમાં ખેતર વેચીને આ યુવાન ગયો હતો તેવું ગામ લોકોએ જણાવ્યું હતું. ખાસ કરીને Sabarkantha જિલ્લામાં જે લોકો ફોરેન જતા હોય છે આ રીતે તે લોકો અમેરિકા જવા માટે ખાસ કરીને મહેસાણાના એજન્ટનો સહારો લેતા હોય છે. મહેસાણામાં એક આખી ચેન ચાલે છે ને તે લોકો 50 લાખ, 60 લાખ, કરોડ, 1.5 કરોડ એ રીતે રૂપિયા લઈને આ રીતે ડંકી રૂટ ઉપરથી તે લોકોને અમેરિકા મોકલતા હોય છે. જી,
આભાર જુગનુ માહિતી આપવા માટે. તો ગેરકાયદેસર યુવક અમેરિકા જતા યુવકનું મોત થયું છે. જો કે તેના પત્ની અને તેનું બાળક છે ત્યાં ફસાયેલા હોવાની પણ માહિતી મળી રહી છે. કરોડો રૂપિયાનો ખર્ચ કરીને જ્યારે આ રીતે ગેરકાયદેસર અમેરિકામાં ઘૂસણખોરી લોકો કરતા હોય છે ત્યારે મોત થતું હોય છે. પહેલવહેલો કિસ્સો નથી, અગાઉ પણ આવા ઘણા કિસ્સાઓ બની ચૂક્યા છે, પરંતુ કોઈ જ દાખલો લેવામાં આવતો નથી, કોઈ શીખ લેવામાં આવતી નથી. હાલ તો એજન્ટ કોણ છે તે અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. પરિવારજનોમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. નિકારાગુઆથી અમેરિકા પહોંચવા માટે એજન્ટે ગોઠવણ કરી હતી. આ સમગ્ર મામલે વધુ વાતચીત કરીશું. સહયોગી અનિલ અમારી સાથે લાઈવ જોડાયા છે. અનિલ, વધુ આવો કિસ્સો બન્યો છે, ગેરકાયદેસર અમેરિકામાં ઘૂસણખોરી કરતા જ યુવકનું મોત થયું, જો કે તેનું બાળક અને પત્ની તો હજુ ફસાયેલા છે.
આ આજ કાલની વાત નથી, વર્ષોથી આ તમામ વસ્તુઓ થાય છે. અન્વી, તમે જુઓ, 1.5 કરોડ રૂપિયા એટલે તમે સમજી શકો છો કે પર હેડ 50 લાખ રૂપિયા આ યુવકે ચૂકવ્યા હશે અને એ જવાનોને ડંકી રૂટ પસંદ કર્યું. સામાન્ય રીતે ભારતથી દુબઈ, દુબઈથી અરબિસ્તાન, ઘણી વખત તુર્કી, ઘણી વખત મેક્સિકો અને ઘણી વખત જે છે નિકારગુઆ, આવી જગ્યાઓ જે છે એ એના મારફતે એટલે દોઢ દોઢ બે બે મહિના જે છે એ પસાર કરવામાં આવે છે અને પછી ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસણખોરી કરવામાં આવે છે. પણ કેમ? સવાલ એ છે કે પોતાની મહામૂલી જમીન વેચીને આ યુવકો, એવું નથી કે પહેલી વખત આ યુવક ગયો છે, આની પહેલા ડિંગુચા પરિવાર ગાંધીનગરનું જે ગામ છે ત્યાંના લોકો ગયા, એ પરિવાર આખો જે છે એ કેનેડાથી અમેરિકા ગેરકાયદેસર જતો હતો અને એ વચ્ચે દરમિયાન વધારે પડતી ઠંડીના કારણે એ પરિવાર જે છે એ ગુજરી ગયો હતો, મોતને પામ્યો હતો. સવાલ એ છે કે લોકો કેમ જાય છે અને હવે ત્યાંથી હથકડીઓમાં પાછા લઈને આવે છે. તમે એક સવાલ પૂછ્યો કે આટલા બધા લોકો લઈ જાય છે તો સ્વાભાવિક છે ગેરકાયદેસર લઈ જતા હશે, ગેરકાયદેસર લઈ જતા હશે તો કોઈ એક વ્યક્તિ, કોઈ એક એજન્ટ અથવા કોઈ એક તંત્ર એની અંદર કામ કરતું હશે, તો સ્વાભાવિક છે નીચેથી લઈને ઉપર સુધી આખું સેટિંગ હોય છે. તમે જુઓ, આટલા બધા લોકો પરત આવ્યા, એક એજન્ટ પોલીસે પકડ્યા ત્યાંથી? નેપાળના લોકો જાય છે, બીજા જે ચીનના લોકો, એ લોકોને હથકડી બાંધવામાં નથી લેવામાં આવતું, પણ આપણા ભારતીય લોકોને એ લોકોને પરત લઈને આવે છે. બધાને ખબર છે કે તેઓ ગેરકાયદેસર જાય છે. શું ભારત એવું નથી કે આજે જ ગયા અને 1.5 મહિનાથી કે 10 વર્ષથી, વર્ષોથી અહીંયાથી જાય છે. કારણ એ છે કે એ લોકોને લાગે છે કે ભારતની અંદર અથવા જે તે જે જગ્યાએ રહે છે ત્યાં તેમને ત્યાં અમેરિકામાં ભલે ગેરકાયદેસર રહેશે પણ અમેરિકામાં અહીંયા કરતા સારી સ્થિતિ ત્યાં હશે, થોડા વર્ષો ત્યાં મહેનત કરશે તો ત્યાં સ્થિતિ સુધરી શકે છે. એ જ લાલચથી, સુંદર ભવિષ્યની લાલચથી અથવા તો સપનાઓ લઈને ત્યાં એ ખોટી રીતે જવા, પોતાની જીવની બાજી, પોતાના સંતાનો, પરિવારની જીવની બાજી લગાવીને તેઓ જતા હોય છે અને આખરે આવી ઘટનાઓ બનતી હોય છે. હવે આખી ઘટના સામે આવી છે, સ્વાભાવિક છે જો પોલીસ અથવા ભારત ગુજરાત સરકાર, ભારત સરકારને તમામ માહિતી આપી, મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સને તમામ માહિતીઓ ત્યાં આપવામાં આવે અને પછી ત્યાંથી એમના જે દીકરા છે અને જે પત્ની છે ત્યાં ફસાયા છે તેમને પરત લાવવાની કામગીરી થશે. પણ કુલ મળીને સવાલ એક જ છે અન્વી, કે લોકો કેમ જાય છે? શું આવી કોઈ જે તકો આપવી જોઈએ આપણા યુવાઓને એ આપણે નથી આપી રહ્યા, અથવા તો જો દર વર્ષે 70-80 હજાર કરોડપતિઓ છે આપણું ભારત વારંવાર છોડીને જઈ રહ્યા છે. હાલમાં જ તમે જુઓ, એક ફરાર વ્યક્તિ લલિત મોદી, એણે અલગ દેશનું લીધું નાગરિકત્વ, પણ ત્યાંના પ્રધાનમંત્રીએ ના પાડી દીધી, પણ ભારત છોડવા માટે તૈયાર, એણે અરજી પણ આપી દીધી હતી. એટલે દર વર્ષે તમારા ત્યાંથી હજારો લોકો કેમ છોડી રહ્યા છે? શું અહીંયાની નીતિઓ બરાબર નથી? શું અહીં જે મળવી જોઈએ તકો એ નથી આપણે આપી શકી રહ્યા? શું માર્કેટિંગથી લઈને શું આપણે જે માર્કેટ ઊભું કરવું જોઈએ તમામ લોકોને અહીંયા રાખવા માટે એ વ્યવસ્થા નથી થઈ રહી?
બિલકુલ.
ઇન્ડસ્ટ્રીની વાત કરીએ, રોજગારીની વાત કરીએ, અથવા તો સુંદર ભવિષ્યની વાત કરીએ, સિક્યોર ભવિષ્યની વાત કરીએ, શું આપણે નથી આપી શકી રહ્યા? અથવા તો શું કેમ ડર લાગી રહ્યું છે કે આપણા બાળકો જે છે એ સારા ભણતર માટે પણ વિદેશ જાય છે, સારી નોકરી માટે પણ અમેરિકા કે કેનેડા કે યુરોપિયન કન્ટ્રી કે ઓસ્ટ્રેલિયા એવા સાયપ્રસ એવા દેશોમાં જઈ રહ્યા છે, કેમ છોડી રહ્યા છે?
જી
એના ઉપર તંત્રે વિચારવું પડશે. કારણ કે જો કોઈ પણ સમય હશે, જે લોકો છે જે ખોટી રીતે લોકોને વિદેશ મોકલી રહ્યા છે, એજન્ટોની જે ચેનલ છે એના ઉપર તંત્રનું કાબુ નથી, એ વાત હકીકત છે. હજુ પણ જે લોકો આયા શું એ લોકો પાસે તંત્ર પાસે માહિતી નહીં હોય, પોલીસ પાસે માહિતી નહીં હોય, ઇન્ટેલિજન્સ પાસે માહિતી હશે, પણ નીચેથી લઈને ઉપર સુધી બધાના હપ્તા બંધાયેલા હોય છે અને એટલા માટે કોઈને પકડવામાં રસ નથી, કોઈને આ જે આખું ચેનલ છે એને તોડવામાં રસ નથી.
જી બિલકુલ. જી જી, એટલે સરકારે આ બાબતે વિચારવું પડશે, જે તે અધિકારીઓ આ બાબતે વિચારવું પડશે. ખૂબ જ ગંભીર બાબત છે, કારણ કે શું ઘેલછા હોય છે અમેરિકા જવાની, પણ ગેરકાયદેસર ઘૂસણખોરી કરવાની, તે એક તપાસનો વિષય અત્યારે તો બની ગયો છે. આભાર અનિલ, જોડવા માટે અને માહિતી.